નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસીની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફૂટતા બ્લાસ્ટ, ચાર કામદારોના મોત નીપજ્યા. એકનો મૃતદેહ ફંગોળાયો ને જીતાલી રોડ પર બસો મીટર દૂર પડ્યો. કંપની બહારથી કામદારનો મૃતદેહ મળ્યો. એમી પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફાટતા બ્લાસ્ટ થયો. જિલ્લા કલેક્ટર સહિત ફાયર સેફ્ટી એન્ડ હેલ્થ અને પોલીસ કાફલો ઘટના સ્થળે. કામદાર વર્ગમાં પ્રચંડ રોષ, કંપનીનો ઘેરાવો કર્યો. જિલ્લા કલેક્ટરનો ઘેરાવો કરી રજૂઆત કરી. બ્લાસ્ટના પગલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કંપની ખાતે પહોંચ્યા, યોગ્ય ન્યાયની માંગણી કરી. ભરૂચની અયોધ્યાનગર સોસાયટીના એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. તસ્કરોએ રોકડા એક પોઈન્ટ પચાસ લાખ અને સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા એકવીસ પોઈન્ટ ઓગણીસ લાખ મળી કુલ બાવીસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખની મત્તા પર હાથફેરો કર્યો. અંકલેશ્વરમાં પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતા ચારના મોત થયા છે. જીઆઈડીસી ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફૂટતા બ્લાસ્ટ થયો હતો. એકનો મૃતદેહ ઉડીને જીતાલી રોડ પર બસો મીટર દૂર પડ્યો હતો. તેના શરીરના અંગો અને માથુના ટુકડે ટુકડા થઈ ગયા હતા. કંપની બહારથી કામદારનો મૃતદેહ મળ્યો હતો. એમી પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફાટતા બ્લાસ્ટ થયો હતો. જિલ્લા કલેક્ટર સહિત ફાયર સેફ્ટી એન્ડ હેલ્થ અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. કામદાર વર્ગમાં પ્રચંડ રોષ સાથે કંપનીનો ઘેરાવો કરવામાં આવ્યો હતો. આ સાથે જિલ્લા કલેક્ટરનો પણ ઘેરાવો કરી રજૂઆત કરાઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતા ચાર કામદારના મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય ચાર કામદારો ઇજાગ્રસ્ત થયા હતા. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે એકનો મૃતદેહ પ્લાન્ટની બહાર ઉડીને કંપનીના કેમ્પસમાં પડ્યો હતો. અંકલેશ્વરની ડેટોક્સ કંપનીમાં બ્લાસ્ટની ઘટના બાદ એક કામદારનો મૃતદેહ કંપની બહારથી મળી આવ્યો હતો. બ્લાસ્ટમાં મૃતદેહ ફંગોળાયો હોવાની આશંકા હાલ સેવાઈ રહી છે. આ દુર્ઘટના બાદ કામદારો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કંપનીના ગેટ પર બેસી કામદારોએ હંગામો મચાવ્યો હતો. કંપનીના એમી પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફાટતા બ્લાસ્ટ થયો હોવાનું અનુમાન લગાવાયું છે. ડેટોક્સ ઇન્ડિયા કંપની ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટના નિકાલનું કામ કરે છે, જે કંપનીમાં પ્લાન્ટમાં ફીડ ટેન્ક પર રેલિંગ લગાવવાની કામગીરી ચાલી રહી હતી, જેમાં રેલિંગ માટે કામદારો વેલ્ડિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન અચાનક બ્લાસ્ટ થયો હતો. આ દુર્ઘટનામાં ચાર કામદારોના મોત અને ચાર કામદારો ઈજાગ્રસ્ત થયા છે. બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે એક લાશ પ્લાન્ટની બહાર ઉડીને જીતાલી રોડ પર કંપનીના કેમ્પસમાં પડી હતી. બનાવની જાણ થતાની સાથે ફાયર ફાઇટરો તેમજ સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આ તરફ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે પહોંચ્યો છે. બ્લાસ્ટની માહિતી મળતા જ લોકોના ટોળા પણ કંપની બહાર એકઠા થઈ ગયા છે.
ઘટનાના પગલે એસડીએમ અંકલેશ્વર ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, ફેક્ટરી ઇન્સ્પેક્ટર આશુતોષ મેહેરિયા પણ સ્થળ પર દોડી આવ્યા હતા. ઘટનાની ગંભીરતાને લઈ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા પણ સ્થળ પર દોડી આવ્યા હતા. તેઓ કંપની ગેટ પર પહોંચતા જ કામદારો અને તેમના પરિવારોએ ઘેરાવો કરી ઉગ્ર રજૂઆત કરી હતી. ઘટનામાં સ્થળ પર હરિનાથ યાદવ, પિયુષ પાસવાન, મુકેશ યાદવ અને અશોક ઠાકુરના મોત થયા હતા, તો ઈજાગ્રસ્તના નામ હજુ સામે આવ્યા નથી. આ અંગે કંપની કંઈ પણ કહેવા સામે આવી ન હતી.
आज डेटॉक्स इंडिया प्राइवेट लिमिटेड में एक्सीडेंट हुआ है, जहां एक रिएक्टर फंसा फटा है, जिसके अंदर दस से बारह बॉडी मिल नहीं रही है और कहाँ है पता नहीं चल रहा है। किसी का हाथ मिल रहा है, किसी के पैर मिल रहा है, किसी का कुछ मिल रहा है। अभी थोड़ी देर पहले एक न्यूज़ आई कि ये चार जन हैं, इनका सर्टिफाइड नहीं हो रहा है, जिसमें नाम है एक हरिनाथ यादव, पीयूष पासवान, मुकेश यादव, अशोक अशोक ठाकुर और सात से आठ लोग हैं जिनका पता नहीं है। मैनेजमेंट आके यहाँ पे कुछ बता नहीं रही है, कुछ बोल नहीं रही है। ये एक्सीडेंट साढ़े ग्यारह बारह बजे के बीच हुआ है। अभी तक, जो कि चार बजने आ गया, अभी तक ये लोग कुछ जवाब नहीं दे रही है। इन इनकी नीयत क्या है हमें कुछ समझ नहीं आ रही है। बॉडी यहाँ से वहाँ, एक बॉडी जंगल में मिली है, ज, आ, कमर के नीचे का पार्ट जंगल में मिला है। अब ये समझ में नहीं आ रहा है कि सौ मीटर बॉडी उड़ के सौ मीटर वहाँ कैसे आ गई, सौ मीटर दूर की दूरी पे कैसे पहुंच गई। इसका मतलब यहाँ की कंपनी बॉडी को छुपाने की कोशिश कर रही है, यहाँ उधर इधर कर रही है। कुछ जिनके रिलेटिव है वो आके खड़े हैं, जिनके रिलेटिव नहीं है उनका क्या, उनका तो कुछ अता पता ही नहीं चलेगा और ये लोग धीरे धीरे छुपा देंगे। इनको इनको हम बोल बोल के थक गए कि आओ हमें बताओ बताओ बताओ। गेट बंद करके रखी है, पुलिस यहाँ खड़ा करके रखी है, हम लोगों को अंदर जाने नहीं दे रही है। ना तो कोई कंपनी का रिस्पॉन्सिबल पर्सन आके हमसे बात कर रहा है। हमने बोला कि आके बात करो, हमें बताओ, लेकिन कोई जवाब नहीं दे रहा है।
અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી એકવાર ઔદ્યોગિક દુર્ઘટના બની છે. ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતા ચાર કામદારોના મોત નીપજ્યા હતા. આ બ્લાસ્ટના પગલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કંપની ખાતે આવી પહોંચ્યા હતા અને યોગ્ય ન્યાયની માંગણી કરી હતી. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં આજે બપોરના સમયે બ્લાસ્ટની ઘટના બનતા દોડધામ મચી જવા પામી હતી. પ્રચંડ ધડાકા સાથે બ્લાસ્ટ થતા નજીકમાં કામ કરી રહેલા ચાર કામદારો હરિનાથ યાદવ, પિયુષ પાસવાન, મુકેશ યાદવ અને અશોક ઠાકુરના મોત નીપજ્યા હતા. આ ઘટનાના પગલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તાત્કાલિક દોડી આવ્યા હતા અને પરિવારજનોને સાંત્વના આપી યોગ્ય ન્યાય આપવાની ખાતરી આપી સ્થાનિકો અને પરિવારજનો દ્વારા કંપનીની બેદરકારીની માહિતી ધારાસભ્યને આપવામાં આવી હતી.
જે પ્લાન્ટ મેનેજર છે અમને મળેલા છે, સાથે એમના અહીંના અધિકારી, પ્રાંત અધિકારી શ્રી અને જે સેફ્ટી અધિકારી છે મેડમ એ અહીંયા ઉપસ્થિત છે. ત્યારે કંપની નજીવી રકમ આપવાની વાત કરે છે. હમણાં મોંઘવારીમાં એમના નાના નાના ત્રણ ત્રણ ચાર ચાર બાળકો છે, માત્ર પત્ની બિચારી અહીંયા અમને રજડે છે, તો એમના પરિવાર, એમના બાળકો માટે કંપની પર વ્યક્તિ એક એક કરોડની જોગવાઈ કરે એવી અમે માંગણી કરીએ છીએ.
ચેતનભાઈ, ઘટનાના ચાર સાડા ચાર કલાક સુધી પરિવારજનોએ મૃતદેહ જોવા ન મળ્યા, કોઈ સત્તાવાર માહિતી ન મળી. શું લાગી રહ્યું છે, આવું કેમ બન્યું હશે?
ખરેખર આ દુઃખદ બાબત છે. જ્યારે ઘટના બની પરિવારને પણ ખબર નથી અને મેનેજમેન્ટે સાડા ચાર વાગ્યા સુધી કોઈને કીધું નહીં કે કોણ મરી ગયેલા છે, કોને ઈજા થઈ છે. ત્યારે અમે હમણાં આવ્યા ત્યારે પ્રાંત અધિકારી શ્રી, અહીંયા સેફ્ટી અધિકારી શ્રી અને એમના જે પ્લાન્ટ મેનેજર છે એમણે અમને કીધું કે ચાર જણની આઈડેન્ટિફાઈ થઈ છે, ચાર જણને જ આમાં મૃત્યુ થયા છે. ત્યારે હમણાં જ અમે પરિવારને કીધું છે કે તમારા આ નામ, જે પેલું નામ છે યો પોલેશ રામ છે, બીજા મુકેશ સિંહ છે, ત્રીજા હરિનાથ યાદવ છે, ચોથા અશોક રામસિંહ છે. એ હમણાં જ અમે નામ પરિવારને કીધું છે. ત્યારે આ મેનેજમેન્ટની ખરેખર ભૂલ છે. હમણાં એની આગળની જે તપાસ છે, ફોરેન્સિક લેબની કરાવવાની હશે, પીએમ કરાવવાનું હશે કે પંચકેસ કરાવવાનું હશે, એમાં પણ મોડું થઈ રહ્યું છે. ત્યારે મેનેજમેન્ટ એમના પરિવારને સમયાંતરે જાણ કરી દેતા એવી એ પરિવારની પણ લાગણી છે. છતાં એમને જાણ નથી કરી એટલે પરિવાર દુઃખી છે, એમણે દૂર હજુ જાણ કરવાની છે. ત્યારે ફરી એકવાર કહીએ છીએ, સેફ્ટીના અભાવે જે કામ એમને સોંપ્યું છે એવું કામ એ એમની નિષ્કાળજી દર્શાવે છે અને દરેક પરિવારને વ્યક્તિગત એક એક કરોડ રૂપિયા કંપની માનવતાની રાહે સહાય ચૂકવે એવી અમે માંગ કરીએ છીએ.
ભરૂચની અયોધ્યાનગર સોસાયટીમાં એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જેમાં તસ્કરોએ આગળની ગ્રીલનો નકુચો તોડી મકાનમાં પ્રવેશ કરી રોકડા રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખ અને સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા એકવીસ પોઈન્ટ ઓગણીસ લાખ મળી કુલ બાવીસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખની મત્તા પર હાથફેરો કરી પલાયન થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ એ ડિવિઝન પોલીસે દોડી આવી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં ઠંડીની શરૂઆત થઈ છે ત્યારે તસ્કરો પણ સક્રિય બન્યા હોય તેમ લાગી રહ્યું છે. તસ્કરોએ બેખોફ ચોરીની ઘટનાઓને અંજામ આપી છે. ભરૂચના અયોધ્યાનગર સોસાયટીમાં આવેલ મકાન નંબર પચીસ ઓગણસાઠમાં સતીશકુમાર ગૌરીશંકર શ્રીવાસ્તવ પરિવાર સાથે રહે છે. તેઓ એકવીસમી નવેમ્બરના રોજ સવારમાં મકાનને તાળું મારીને ઉત્તર પ્રદેશ ખાતે ગયા હતા. ત્યારબાદ આજે સવારે ત્રીજી ડિસેમ્બરના રોજ સવારે પાંચેક વાગે પરત ભરૂચ આવ્યા હતા. તે સમયે તેઓએ પોતાના મકાનનો મુખ્ય લોખંડનો દરવાજાનો નકુચો તૂટેલો નજરે પડતા હોશ ઉડી ગયા હતા. ત્યારબાદ મકાનમાં તપાસ કરતા લોખંડની તિજોરી ખુલ્લી હોય તેમના ડ્રોઅરમાં મૂકેલા સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા એકવીસ પોઈન્ટ ઓગણીસ લાખ અને રોકડા રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખની ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગેની જાણ તેઓએ ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકે કરતા પોલીસ મથકના પીઆઈ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવી ફરિયાદ નોંધી એફએસએલ ડોગ સ્ક્વોડની મદદ મેળવી તપાસ હાથ ધરી છે. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Welcome to Palmland Hospital, Bharuch's first N A B H certified private hospital where excellence meets compassionate care. Founded by Doctor Wasim Raj, M D in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare.
Under the management of Raj Farmland Hospital Private Limited, backed by Doctor Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, I C U care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, twenty-four seven emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents. Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major T P As and insurance companies, including major corporates like O N G C, G N F C, N G S C L. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major G I D C around Bharuch and provide O H C services, which includes pre-employment and periodical health checkup. Palmland Hospital, healing Bharuch with heart, led by Doctor Wasim Raj. For more information, visit our website at w w w dot palmland hospital dot com.
Bharuch અને અંકલેશ્વર પ્રી સ્કૂલના સંચાલકોએ એક દિવસીય હડતાલ રાખી તેમની વિવિધ માંગણીઓ અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી બીયુ પરમિશન, ભાડા કરાર સહિતના મુદ્દે રજૂઆતો કરી હતી.
રાજ્યમાં પ્રી સ્કૂલની નોંધણીને લઈને હજુ પણ મડાગાંઠ ઉકેલાઈ નથી, જેથી નર્સરી, સિનિયર અને જુનિયર કેજી ચલાવતી પ્રી સ્કૂલો એમ જ ધમધમી રહી છે. જોકે તે સમયે રાજ્યમાં પ્રી સ્કૂલની નોંધણીને લઈને સરકારે બનાવેલા નિયમો સામે પ્રી સ્કૂલ સંચાલકો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં બીયુ પરમિશન, ભાડા કરાર સહિતના મુદ્દે રજૂઆતો કરવામાં આવી હતી. ખાસ કરીને ભાડાના બંગલાઓમાં ચાલતી પ્રી સ્કૂલમાં બીયુ પરમિશન અને ભાડા કરારનો મોટો ઇસ્યુ સર્જાયો છે, જે મુદ્દો હજુ ઉકેલાયો નથી અને તેની રજૂઆત પ્રાથમિક શિક્ષણ નિયામક, શિક્ષણ સચિવ, શિક્ષણ મંત્રી, જિલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારી સહિત તમામને કરવામાં આવી છે, પરંતુ આ મામલે હજુ પણ કોઈ નિરાકરણ નહીં આવતા હવે પ્રી સ્કૂલના સંચાલકો અને સરકારને ભાડા કરાર, બીયુ મામલે યોગ્ય નિર્ણય કરવા પ્રદર્શન યોજાયું હતું. જેમાં પ્રી સ્કૂલ એસોસિએશન ગુજરાતના આદેશ મુજબ ભરૂચ અને અંકલેશ્વરની અંદાજિત ત્રીસથી પાંત્રીસ પ્રી સ્કૂલના સંચાલકોએ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચી શાંતિપૂર્વક પ્રદર્શન યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં પ્રી સ્કૂલમાં પંદર વર્ષના રજિસ્ટર્ડ ભાડા કરારના સ્થાને અગિયાર માસનો નોટરાઇઝડ કરાર મંજૂર કરવામાં આવે, બીયુ પરમિશન માન્ય રાખવામાં આવે અને બીયુ ન હોય તો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટીને પણ માન્ય રાખવા સહિતની અનેક માંગ કરવામાં આવી હતી.
गुजरात सरकार ने बहुत कठोर नियम प्री स्कूल्स पे लागू किए हैं, जैसे कि बीयू परमिशन।
पंद्रह साल की लीज एग्रीमेंट। तो और इसके लिए जो टाइम स्पेन हमें अलॉट किया है, that is like very short. तो हम सब की एक जाहिर में एक रिक्वेस्ट है गुजरात सरकार से, जिसके लिए हमने माध्यम कलेक्टर श्री को बनाया है कि इसमें हमें थोड़ा रिलैक्सेशन मिला जाए, उनके तरफ से आया जाए। एंड प्री स्कूल एक ऐसा सेगमेंट है जो कि मोटा भागे हम જોવા જઈએ તો महिलाओं द्वारा संचालित हो रहा है। जो हमारे यहाँ पे काम करते हैं, हमारे टीचर्स, सपोर्टिंग स्टाफ, मेजॉरिटी वो भी महिलाएं हैं। तो ये एक बहुत बड़ा सेक्टर है, हमें आत्मनिर्भर जो बना रहा है। अगर इस तरह के हार्श रेगुलेशंस अगर हमारे ऊपर आएंगे तो कहीं ना कहीं बहुत सी शालाएं बंद हो जाएंगी, बहुत सी रोजगार छिनेंगे, बहुत सी महिलाएं वापस अपने किचन तक समेट के रह जाएंगी। तो इसके अगेंस्ट आज हम एक साइलेंट प्रोटेस्ट कर रहे हैं, जिसका सिर्फ और सिर्फ एक ही मकसद है कि इसमें हमें थोड़ी राहत दी जाए।
આજરોજ અમે Bharuch District Pre School Association Bharuch તથા અંકલેશ્વરની પ્રી સ્કૂલના સંચાલકો આજે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ગુજરાત સરકારે જે પ્રી સ્કૂલના રજિસ્ટ્રેશન માટે કઠોર નિયમો બનાવ્યા છે, એ મુદ્દે અમે આવેદન આપી ને અમને એ કઠોર નિયમોમાંથી થોડી હળવાશની રાહત અનુભવીએ એવી અમારી આશા છે. આજે તારીખ ત્રણ ડિસેમ્બર તમામ ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં સંચાલકોએ શાળા બંધ રાખીને અમને આ જે અમારી ઝુંબેશ ચલાવી છે એમાં સપોર્ટ આપ્યો છે. જય હિન્દ.
ભરૂચની સેવાયજ્ઞ સમિતિ દ્વારા પહેલી ડિસેમ્બર બે હજાર ચોવીસને રવિવારના રોજ નર્મદા જિલ્લાના બેતાલીસો નંગ ધાબળા, એક પોઈન્ટ પાંચ ટન જૂના કપડાં અને વાસણનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ભરૂચની સેવાયજ્ઞ સમિતિ દ્વારા દર વર્ષે શિયાળાની શરૂઆતમાં ભરૂચથી દૂર અંતરિયાળ ગામોમાં સર્વે કર્યા બાદ ધાબળા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવે છે. આ વર્ષે કેવડિયા ડેમની પાછળ આવેલા માથાસર પંચાયતના ગામો માથાસર, પતવલ્લી, વઘુબર અને પંખલા ગામો ઉપરાંત ડેડિયાપાડા નજીકની આશ્રમ શાળાના બાળકોને તેમજ નર્મદા પરિક્રમા વાસીઓને મળીને કુલ ચાર હજાર બસો નંગ ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. તદુપરાંત ભરૂચવાસીઓએ એક પોઈન્ટ પાંચ ટન જેટલા જૂના કપડાં અને વાસણો સંસ્થાને આપ્યા હતા અને તે બધી જ સામગ્રી સેવાયજ્ઞ સંસ્થા દ્વારા અંતરિયાળ ગામોમાં રહેતા જરૂરિયાતમંદ લોકોને આપવામાં આવી હતી. આ ધાબળા અને કપડાં વિતરણના કાર્યક્રમમાં સેવાયજ્ઞ સમિતિના સ્વયંસેવક રાકેશ ભટ્ટ, હિમાંશુ પરીખ, સંજીવ કાપડિયા, ઉત્સવ પટેલ, કૃતિબેન પટેલ, ભાવિનીબેન ભટ્ટ, હેતલ પરીખ, અનિતાબેન કાપડિયા, નીલાબેન મોદી, કનુભાઈ ઠક્કર, પંકજ શાહ ઉપરાંત અન્ય સેવકોએ હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
ભરૂચ જિલ્લામાં ચાલતા ગેરકાયદેસર રેતી ખનન મામલામાં કોંગ્રેસ દ્વારા આજરોજ વિરોધ પ્રદર્શન યોજાયો હતો. કોંગ્રેસના આગેવાનોએ ખાણ ખનીજ વિભાગની કચેરીએ તાળાબંધીનો પ્રયાસ કરતા પોલીસ અને આગેવાનો વચ્ચે ઘર્ષણના દ્રશ્યો જોવા મળ્યા હતા.
આ અગાઉ સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય ચૈતર વસાવાએ આ બાબતે અધિકારીઓનો ઉઘાડો લીધા બાદ આજરોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ભાજપ સરકાર વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર પુકાર્યા હતા. સાથે જ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા ખાણ અને ખનીજ વિભાગની કચેરીને તાળાબંધી કરવાનો પ્રયાસ કરાયો હતો. આ દરમિયાન કોંગ્રેસના આગેવાનો સાથે પોલીસનું ઘર્ષણ થયું હતું. દરમિયાન પોલીસે કોંગ્રેસના કેટલાક આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરી હતી. આ સાથે જ કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અંકલેશ્વરના ભરૂચી નાકા વિસ્તારમાં આવેલ જલારામ મંદિર ખાતે અશ્વિની કુમાર પાઠકના કંઠે સંગીતમય સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા.
અંકલેશ્વરના ભરૂચી નાકા નજીક આવેલ જલારામ મંદિર ખાતે યુવા રાણા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને જલારામ મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અશ્વિનકુમાર પાઠકજીના કંઠે સંગીતમય સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુંદરકાંડના સામૂહિક પાઠ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને પવનપુત્ર હનુમાનજીની આરાધના કરી હતી.
આમોદમાં વિશ્વ દિવ્યાંગ દિવસે આમોદ નગરપાલિકા કચેરી ખાતે ધારાસભ્યના હસ્તે દિવ્યાંગ વ્યક્તિઓને સાધન સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. આમોદમાં વિશ્વ દિવ્યાંગ દિવસે સમાજ સુરક્ષા કચેરીના સહયોગથી ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે પાંચ દિવ્યાંગ વ્યક્તિઓને ટ્રાયસિકલ તેમજ એક વ્યક્તિને ઇયરપેડ આપવામાં આવ્યા હતા, જેમાં આમોદ નગરપાલિકાના પ્રમુખ સહિત ચૂંટાયેલા સભ્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વ દિવ્યાંગ દિવસે ધારાસભ્ય ડીકે સ્વામીએ દિવ્યાંગ વ્યક્તિઓ ઉપર ભગવાનની સદૈવ કૃપા વરસતી રહે તેવી શુભેચ્છાઓ આપી હતી.
હલો, આમોદ નગરપાલિકા, ડી કે સ્વામી સાહેબ, મોદી સાહેબ, સમાજ સુરક્ષા સાહેબ, દરેકનો ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કી જય. આજ રોજ જ્યારે વિશ્વ દિવ્યાંગ દિવસ આખું વિશ્વ જ્યારે ઉજવી રહ્યું છે, ત્યારે આજે આમોદ નગરપાલિકા ખાતે પાંચ દિવ્યાંગ લોકોને પાંચ ટ્રાયસિકલ સમાજ કલ્યાણ દ્વારા આપવામાં આવી અને આ લોકો જે ચાલવાની તકલીફ પડતી હતી એ તકલીફને ધ્યાને લઈ સરકારે આજે આ પાંચે પાંચ દિવ્યાંગોને સાયકલ આપવામાં આવી છે. અને વિશેષમાં સરકાર દ્વારા જેની પાસે દિવ્યાંગનું સર્ટિફિકેટ હોય એને દર મહિને એક હજાર રૂપિયા એના ખાતામાં પણ જ્યારે પડવાના છે, ત્યારે આજના દિવસે જ્યારે આ સાયકલનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે નગરપાલિકાના પ્રમુખ, નગરપાલિકાના ઉપપ્રમુખ તેમજ કારોબારી અધ્યક્ષ તેમજ સમાજ કલ્યાણમાંથી પધારેલા તમામ અધિકારીઓને હું આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિશેષમાં આ દિવ્યાંગો ઉપર ભગવાનની સદૈવ કૃપા વરસતી રહે એવી આજના દિવસે હું શુભ સંકલ્પ કરું છું ને આ નગરપાલિકા અને આમોદ જંબુસર વિધાનસભા સદૈવ આ દિવ્યાંગોનું ધ્યાન રાખશે એવી આજના દિવસે ખાતરી આપી આજના દિવસે હું દિવ્યાંગ લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું.
તિલકવાડા શ્રી કે એમ શાહ હાઈસ્કૂલ બહાર શાળાના ગેટ પાસે વીજ થાંભલા નીચેથી પાણી લીક થઈ રહ્યું છે. જો આ અંગે સમારકામની કામગીરી હાથ નહીં ધરાય તો કોઈ અકસ્માત સર્જાવાની ભીતિ લોકોમાં સેવાઈ રહી છે.
પ્રાપ્ત વિગત અનુસાર નર્મદા જિલ્લાના તિલકવાડા નગરમાં ગણસીદા રોડ તરફ જવાના રસ્તા ઉપર શ્રી કે એમ શાહ હાઈસ્કૂલ આવેલ છે અને આ શાળાના ગેટ પાસે વીજ થાંભલા નીચેથી છેલ્લા કેટલાક સમયથી પાણી લીક થતું જોવા મળી રહ્યું છે. તેમ છતાં આ પાણીના લીકેજ અંગે કોઈ રિપેરિંગ કામ કરવામાં આવતું નથી, તો વીજ થાંભલો અને તેની નીચેથી લીક થતા પાણીને કારણે કોઈક અકસ્માત સર્જાય તો તેનું જવાબદાર કોણ? એટલે આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ કરવામાં આવે તેવી લોકોમાં ચર્ચા ઉઠવા પામી છે. ઉલ્લેખનીય છે કે તિલકવાડા નગર એ તાલુકા મથકે આવેલું ગામ છે અને અહીંયા આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો કામકાજ માટે આવતા હોય છે. તો તિલકવાડા નગરમાં ગણસીદા રોડ તરફ જવાના માર્ગ ઉપર શ્રી કે એમ શાહ હાઈસ્કૂલ આવેલી છે, જ્યાં અંદાજિત સાતસોથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય છે. પરંતુ આ સ્કૂલના ગેટ બહાર તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. શાળાના ગેટ બહાર વીજળીનો થાંભલો આવેલ છે અને આ થાંભલા નીચેથી છેલ્લા કેટલાક સમયથી પાણીની લાઇન લીકેજ હાલતમાં જોવા મળી રહી છે. છેલ્લા કેટલાક સમયથી આ સમસ્યા હોય અને તેનું નિરાકરણ આવતું ના હોય ત્યારે તંત્રની ઘોર બેદરકારીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. પરંતુ મહત્વની વાત તો એ છે કે આ પાણીની પાઇપલાઇન છેલ્લા કેટલાક સમયથી લીકેજ હાલતમાં હોય, પાણી લીકેજ થતું હોય અને ઉપરથી વીજ સપ્લાય જતો હોય અને નજીકમાં જ હાઈસ્કૂલ આવેલી હોય અને બાજુમાંથી મુખ્ય રસ્તો પસાર થતો હોય ત્યારે આ લીકેજ પાણીના કારણે ક્યારેક કોઈક અકસ્માત સર્જાય તો તેનો જવાબદાર કોણ? એટલે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
રાજપીપળા નગરપાલિકા દ્વારા રજવાડાના સમયમાં પુલને તોડીને નવા પુલનું નિર્માણ કામ ચાલુ કરવામાં આવ્યું હતું. પુલનું કામ પૂર્ણ થતાં પહેલા જ નવા પુલની સાઈડની દિવાલ તૂટી પડતા કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપર્યું હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું છે. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના રાજપીપળા શહેરના મુખ્ય પ્રવેશદ્વાર સમાન કાળિયાબીડથી કોલેજ રોડ થઈ શીતળા માતાજીના મંદિર રોડના નવા પુલનું કામ ચાલુ છે. પુલનું કામ પૂર્ણ થતાં પહેલા નવા પુલની એક બાજુની દિવાલ તૂટી ગઈ છે. પુલનું નિર્માણ પૂરું થતાં પહેલા જ પુલની દિવાલ તૂટી જતા પુલનું કામ તકલાદી થયું હોવાની લોકચર્ચા ચાલી રહી છે. જૂના રજવાડા સમયમાં રાજપીપળાના રાજા દ્વારા પેલેસથી રાજપીપળા શહેરમાં આવવા જવા માટે અને પ્રાચીન કાળમાં શીતળા માતાના મંદિરના દર્શન કરવા આવતા ભક્તો માટે એક બ્રિટિશ અધિકારીના નામ પર કારમાઇકલ પુલ નામ રાખવામાં આવ્યું હતું. આ પુલને સો વર્ષથી વધુ સમય થયો હતો. સમય જતાં આ રોડ પર ટ્રાફિક વધી જતાં અમદાવાદ, વડોદરા, મહારાષ્ટ્ર, એમપીથી આવતી બસો માટે રાજપીપળા બસ ડેપો જવા માટે મુખ્ય પ્રવેશદ્વાર બની જતા તંત્ર દ્વારા આ પુલને તોડીને નવા પુલનું નિર્માણ કામ ચાલુ કરાયું હતું. બે વર્ષથી વધુ સમય થયા પછી પણ આ પુલનું કામ અધૂરું રહ્યું છે. ધીમી અને જૂની પદ્ધતિથી આ પુલનું નિર્માણ થઈ રહ્યું છે. હાલમાં આ પુલની આજુબાજુની માટી પુરાણનું કામ ચાલી રહ્યું છે. વધુ પડતા માટીના દબાણથી પુલની એક બાજુની દિવાલ તૂટી જતા પુલના નિર્માણ કામમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવતું હોવાની લોકચર્ચા ઊભી થઈ છે. ત્યારે આ અંગેની જાણ થતાં જવાબદાર સરકારી અધિકારીઓ સ્થળ ઉપર દોડી આવ્યા. ભરૂચ શહેર લોઢવાડના ટેકરા પાછળના ભાગે નદીના પટમાંથી બે ઈસમોને એ ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેમની પાસેથી એક પોઈન્ટ અઠ્યાસી લાખનો મુદ્દામાલ કબજે કરી એક ઈસમને વોન્ટેડ જાહેર કર્યો છે.
ભરૂચ એ ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયાએ તેમના વિસ્તારમાં ચાલતી દારૂ અને જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ શોધી કાઢીને તેને બંધ કરવાના પ્રયાસો હાથ ધર્યા હતા. જે અનુસંધાને સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ ડીએ ઝાલા અને તેમની ટીમને દાંડિયા બજાર મચ્છી માર્કેટ પાસે રહેતો નિખિલ તેલંગ ઓટો રિક્ષામાં ઇંગ્લિશ દારૂનો માલ ભરીને નદી કિનારે પટમાં ખાલી કરવાનો છે, જે માહિતીના આધારે તે સ્થળે રેડ કરતા નદી કિનારાના પટમાં એક ઓટો રિક્ષા આવતી દેખાતા તેને રોકી ઘેરો કરી સાથેના પંચો રૂબરૂ રિક્ષા નંબર જીજે સોળ એટી પંચોતેર તેત્રીસમાં જોતા પાછળના ભાગે ઇંગ્લિશ દારૂ ભરેલા બોક્સ મળી આવ્યા હતા. આ બંને આરોપીઓના નામઠામ પૂછતા લાલસિંહ દરબાર અને નિખિલ સુખદેવ તેલંગ હોવાનું જણાવ્યું હતું. રિક્ષામાં તપાસ કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂ તથા બિયરના ટીનના કુલ સાત બોક્સ મળી આવ્યા હતા, જ્યારે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ તથા બિયરના ટીનની અલગ અલગ બ્રાન્ડની બોટલો તથા ટીન કુલ નંગ એકસો છપ્પન, જેની કુલ કિંમત રૂપિયા અઠ્યાવીસ હજાર એંસીનો પ્રોહિબિશન મુદ્દામાલ મળી આવ્યો હતો. મોબાઈલ નંગ બે કિંમત રૂપિયા દસ હજાર તેમજ ઓટો રિક્ષા કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર મળી કુલ રૂપિયા એક લાખ અઠ્યાસી હજાર એંસીનો મુદ્દામાલ કબજે કરી ચાવદ ગામના અક્ષય નામના વ્યક્તિને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરવામાં આવી છે.
ભરૂચ જિલ્લામાં ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરો અંતર્ગત વિવિધ સ્પર્ધાઓ યોજાશે. ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરો માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા તારીખ પાંચમી ડિસેમ્બર બે હજાર ચોવીસથી શરૂ થશે. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોની રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ પચીસ બાર બે હજાર ચોવીસ સાંજે છ કલાક સુધીની રહેશે. ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઝીરોમાં ભાગ લેવા માટે નિયત વય જૂથ મુજબ તમામ ખેલાડીઓ દ્વારા ફરજિયાત website Khel Mahakumbh dot Gujarat dot government dot in પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. સ્પર્ધામાં ભાગ લેવા માટે વય મર્યાદા નક્કી કરવા માટે કટ ઓફ ડેટ એકત્રીસ બાર બે હજાર ચોવીસ રહેશે. પ્રત્યેક ખેલાડી મહત્તમ બે રમતમાં ભાગ લઈ શકશે. કોઈપણ ખેલાડી બે રમત કરતાં વધુ રમતમાં ભાગ લઈ શકશે નહીં. અંડર નવ, અંડર અગિયાર, અંડર ચૌદ અને અંડર સત્તર ગ્રુપમાં શાળાના અભ્યાસ કરતા ખેલાડીઓ જે તે શાળામાંથી જ ફરજિયાત રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. કોલેજમાં અભ્યાસ કરતા ખેલાડીઓ ઓનલાઈન અને કોલેજ મારફતે રજિસ્ટ્રેશન કરી શકશે. અભ્યાસ ન કરતા હોય તેવા ખેલાડીઓ જિલ્લા રમત વિકાસ અધિકારી, જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર, ભરૂચ પરથી પોતાના વય જૂથમાં તેમજ ઉપરોક્ત વેબસાઇટ પરથી રજિસ્ટ્રેશન કરાવી શકશે. ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ ઝીરોમાં જિલ્લા કક્ષાએ કુલ ચોવીસ રમતોનું આયોજન થનાર છે. આ સિવાયની રાજ્ય કક્ષાએ કુલ પંદર રમતોનું આયોજન થનાર છે. ભરૂચ જિલ્લામાં તમામ ખેલાડીઓ વધુમાં વધુ રજિસ્ટ્રેશન કરી સ્પર્ધામાં ભાગ લે તેવી જિલ્લા રમત વિકાસ અધિકારી ભરૂચ દ્વારા અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વર જીઆઈડીસીની ડેટોક્સ ઇન્ડિયા કંપનીમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફૂટતા બ્લાસ્ટ, ચાર કામદારોના મોત નિપજ્યા. એકનો મૃતદેહ ફંગોળાયો ને જીતાલી રોડ પર બસો મીટર દૂર પડ્યો. કંપની બહારથી કામદારનો મૃતદેહ મળ્યો. એમી પ્લાન્ટમાં સ્ટીમ પ્રેશર પાઇપ ફાટતા બ્લાસ્ટ થયો. જિલ્લા કલેક્ટર સહિત ફાયર સેફ્ટી એન્ડ હેલ્થ અને પોલીસ કાફલો ઘટના સ્થળે. કામદાર વર્ગમાં પ્રચંડ રોષ. કંપનીનો ઘેરાવો કર્યો. જિલ્લા કલેક્ટરનો ઘેરાવો કરી રજૂઆત કરી. બ્લાસ્ટના પગલે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા કંપની ખાતે પહોંચ્યા, યોગ્ય ન્યાયની માંગણી કરી. ભરૂચની અયોધ્યાનગર સોસાયટીના એક બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું. તસ્કરોએ રોકડા એક પોઈન્ટ પચાસ લાખ અને સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા એકવીસ પોઈન્ટ ઓગણીસ લાખ મળી કુલ બાવીસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખની મત્તા પર હાથફેરો કર્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.